પારડી તાલુકામાં વડાપ્રધાનના જન્મદિવસ ઉજવવા સેવા પખવાડિયા કાર્યક્રમનું ભવ્ય તૈયારી. મેગા બ્લડ ડોનેશન કેમ્પ, યુવા મેરેથોન દોડ, એક પેડમાં કે નામ અને સ્વચ્છતા અભિયાનનું આયોજન. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. આ મહત્વાકાંક્ષી કાર્યક્રમનું આયોજન વલસાડ જિલ્લાની સાથે પારડી તાલુકામાં પણ કરવામાં આવ્યું છે. શનિવારે પારડી સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી કાર્યશાળામાં આગામી કાર્યક્રમની વ્યવસ્થા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યશાળામાં વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિતભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશભાઈ પટેલ, મહામંત્રી રાજુભાઈ અહીર, પ્રદેશ અને જિલ્લા મોરચાના પ્રમુખો તેમજ અનેક સામાજિક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિતભાઈ પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીએ દેશના વિકાસ માટે અનેક સુવિચાર અને પ્રેરણાદાયક ઉપદેશો આપ્યા છે. તેમના જીવનશૈલી અને કાર્યપદ્ધતિના આધારે સમાજમાં સેવા અને પ્રગતિના પ્રવાહને પ્રોત્સાહિત કરવા માટે આ સેવા પખવાડિયા આયોજન કરવામાં આવી રહી છે. આ સેવા પખવાડિયા હેઠળ વિવિધ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સત્તર સપ્ટેમ્બરે પારડીના ધીરુભાઈ સત્સંગ હોલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે, જેમાં દરેક વર્ગના લોકોની હાજરીની અપેક્ષા છે. આ અભિયાનમાં લોકોના રક્તદાન દ્વારા સમાજના નાગરિકોને જીવનદાયી મદદ કરવાની તક મળશે. આ ઉપરાંત એકવીસ સપ્ટેમ્બરે તિથલ ખાતે યુવા મેરેથોનનું દોડનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા તળે ફિટનેસ અને જાગૃતતા વધારવા માટે આ દોડ મહત્વપૂર્ણ મંચ પુરાવર થશે. પચીસ સપ્ટેમ્બરે એક પેડમાં કે નામ સ્વચ્છતા અભિયાન યોજાશે, જેમાં સામાન્ય જનતા સાથે જોડાઈ જાહેર સ્થળોનું સ્વચ્છકરણ કરવાનું આયોજન છે. તેમજ બજારમાં અને ગામડાના નાના મોટા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોની જોડાણની ખાસ ભૂમિકા રહેશે. પુનિતભાઈ પટેલે સહકારીઓ અને કાર્યકરોને આગ્રહ કર્યો કે દરેક કાર્યકર્તાએ પોતાની જવાબદારી સમજવી અને જનહિત માટે શ્રમ આપવા પ્રતિબદ્ધ રહેવું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની સત્તરમી સપ્ટેમ્બરે જે જન્મદિવસ આવે છે, તો આ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ સુધી સેવા પખવાડાના કાર્યક્રમ માટે અત્યારે આજે મળેલા હતા. અને સેવાના વિવિધ કાર્યક્રમો સત્તર તારીખથી લઈને બે તારીખ સુધી અમે આયોજન કર્યું છે. એમાં રક્તદાન શિબિર, એમાં મેડિકલ કેમ્પ પણ છે, વૃક્ષારોપણ છે. એમાં આ ટાઈપના કાર્યક્રમો અમે લોકો વચ્ચે, લોકોની સાથે અમે કરવાના છે. તો એના માટે આજે પારડી તાલુકા અને પારડી શહેર બંનેની કાર્યશાળાનું આયોજન કરેલું હતું અને બધા અમારા કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યો આજે સૌ ઉપસ્થિત રહ્યા હતા.